અમરેલી જીઆઈડીસીના રોડ પ્રશ્ને ચક્કાજામ કરવાની ઘટનામાં જાણીતા ઉદ્યોગપતિઓ અને વેપારીઓ સામે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે, જેને કારણે ભારે ચકચાર મચી જવા પામી છે. અમરેલી જીઆઈડીસીના રોડ પ્રશ્ને મંગળવારે રાત્રિના સમયે સ્થાનિક લોકો તથા વેપારીઓ દ્વારા ચક્કાજામનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને કેટલીક જગ્યાએ તોડફોડ પણ કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનામાં અમરેલીના જાણીતા ઉદ્યોગપતિઓ અને વેપારીઓ સામે પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે. અમરેલીમાં કંકુ ગોડાઉન તરીકે ઓળખાતી જગ્યાના માલિક કૌશલભાઈ રામાણીએ અમરેલી સિટી પોલીસ મથકમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે કે અમરેલીના જાણીતા ઉદ્યોગપતિ અને શીતલ આઈસ્ક્રીમના માલિક dineshbhai bhuva, આ ઉપરાંત જાણીતા અગ્રણી વિઠ્ઠલભાઈ બામરોલિયા, અર્જણભાઈ પટેલ, કનુભાઈ પટેલ, દિલીપભાઈ બામટા, મયુરભાઈ કોટીલા, કેવલભાઈ મહેતા, વિનયભાઈ ગોલ, નાથલાલ ભંડેરી, લાલભાઈ સિંગદાણા તેમજ એ તેમની સાથે એકસો પચાસ માણસોના ટોળા દ્વારા તેમની માલિકીની જગ્યામાં ઘૂસી જઈ અને દિવાલ તોડી પાડવામાં આવી હતી અને એક ત્રણ લાખ પચાસ હજાર રૂપિયાનું નુકસાન પણ કરવામાં આવ્યું છે. ગેરકાયદે મિલકતમાં પ્રવેશ તેમજ તોડફોડ કરવા અંગે આ તમામ વેપારી આગેવાનો અને ઉદ્યોગપતિઓ સામે પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે, જેના કારણે ભારે ચકચાર મચી જવા પામી છે. Reporting by Jayesh Limbani, Shashwat Sandesh news.
પર્સનલની નથી સાહેબ, આ બાવન વર્ષથી રસ્તો અમારો હતો.
પર્સનલ મેટરમાં હું પડવા નથી માંગતો.
તમે એ બાવન, અમે બાવન મિનિટ અહીંયા રોડ ઉપર ઉભા રહ્યા, બધાને તકલીફ પડવા માંડી.
બાવન મિનિટમાં બાવન મિનિટમાં તમે બીજાને તકલીફ તો આપો જ છો ને એમ.
અમારો આ બાવન વર્ષનો રસ્તો તમે બંધ કરી દીધો. કોને? પણ એને અમને કેટલી, અમે એક જણો થોડા તકલીફ પડી છે. કેટલો વિસ્તાર છે સાહેબ, ત્યાં ગાડીઓ હાલે એમ નથી.
પણ એવું નહીં,
સત્યનારાયણ સોસાયટી એ વિસ્તારમાં લોડિંગ વાહન નથી હાલે એમ, ત્યાં તમે હાલવા. એ અમારી ત્રણ મહિનાથી તમને આમ વિનંતી કરી કરીને તમે કયો અત્યારે આવી છે સાહેબ.
પણ એમ નહીં, એના અમે અમે એમ નહીં, અમે નથી પ્રયત્નો કરતા. હાલો,
પણ હું અમારામાં પ્રયત્ન હું થયા એ મને કયો.
પણ એ તો
એક એક લીટીનો કાર્યક્રમ મને સમજાવો સાહેબ, એક જ લીટીનો કાર્યક્રમ કયો મને, અમારા માટે હું કર્યું તમે એક લીટીનો કાર્યક્રમ.
તમે તમને બે વખત તમારા માટે સરકારી ખર્ચે ફરતી બધી તમને માપણી કરાવી દીધી.
હા, અમારો રસ્તો ખુલ્યો, અમને રસ્તો મળ્યો, અમને રસ્તો મળ્યો.
તમે માપણી કરાવવા જાઓ કેટલા દિવસ થાય? અરે પણ એનો તરત એવું નહીં ભાઈ, તમારો બાવન વર્ષનો હે, તમને આજે હું કહી દઉં કે તમારી સોસાયટીનું એક મકાન પડીને રસ્તો કરી દો, હાલો તૈયાર થશે?
અમારો બાવન વર્ષ જૂનો રસ્તો બંધ થઈ ગયો. પણ અમે
કોઈ નહીં થાય.
રસ્તો
પણ એમ નહીં, આજે હું જ એવું કહું કે આ એક મકાન પડીને રસ્તો કરી દો, એવું પોસિબલ નથી.
રસ્તો હોય તો પાડી નાખો.
અમે અમે તમને
અમે સાહેબ તમે ત્રણ મહિનાથી બોલાવો સાહેબ, તમે
હલાણ હોય ને હલાણ, બંધ ન થાય.
આ પણ સરકાર
ત્રણ મહિનાથી અમને બોલાવો
વીસ વર્ષથી હલાણ હોય ને બંધ ના થાય.
આપણે એ એનો મને તમને એક ન્યાય અધિકાર. હાલો, આપણે અહીંયા આપણે ખાલી કાયદાની વાત કરીએ.
તો એના અધિકાર છે બધા સાહેબ.
ત્રણ મહિનાથી ઈ લોકોને સર્વ અધિકાર આપેલો છે.
હા, પણ હું એ જ કહું એમ.
હવે અત્યારે આજે કંકુ ગોડાઉન વાળી જગ્યા હતી એ અમે એસબીઆઈ બેંક આગળથી અમે લીધેલી છે અને અમારે માલિકીની છે. સિટી સર્વે અમને જે હદ આપી હતી ત્યાં અમે પાપડાની દિવાલ કરેલી હતી. તો સ્થાનિક રહીશો પાછળ સોસાયટીવાળા અને જીઆઈડીસીવાળા લોકો અહીંયા આવી અમારા કેમેરા હતા એ તોડી ફાડી તોડી નાખ્યા, અમારી દિવાલ હતી તોડી નાખી, અમારા અહીંયા પાપડાના જે સ્તંભ પડ્યા હતા થાંભલા એ બધા અહીંથી લઈ ગયા છે. અમારો મોટર દંડો કેબલ હતો એ બધું અહીંથી લઈ ગયા છે અને આટલું બધું નુકસાન એ લોકોએ કર્યું છે. અને બળજબરીપૂર્વક એ લોકોને અહીંયા રસ્તો જોઈએ છે, જે અહીંયા રસ્તો છે જ નહીં.
તો આગળની શું કાર્યવાહી
આ અમે અમારી માલિકીની જગ્યા છે.
આગળની શું કાર્યવાહી રહેશે?
આગળની કાર્યવાહીમાં અમે પોલીસ કાર્યવાહી કરવા માંગીએ છીએ.
અને કોણે કોણે પાડી છે એના નામ જો ગમ.
કોના દ્વારા જે બધું તમે પડાવવાનું કહો છો?
કઈ ખ્યાલ ખરો તમને કોણે દિવાલ પાડી હોય, કોની અધ્યક્ષસ્થાને પાડી હોય એવું કઈ?
જીઆઈડીસીના મુખ્ય મુખ્ય ત્રણ ચાર આગેવાનો છે, એ મારી હું પોલીસ તંત્રમાં એફઆરઆઈ દાખલ કરવાનો છું, ત્યાં હું એમના નામ આપવાનો છું.
આપને કઈ
ઓકે.
Okay okay ready. હાલો.
રામાણી છે. હું જ્યાં કંકુ ગોડાઉનવાળી જગ્યા છે એના બધા માલિકો વતી એક માલિક હું પણ છું. આજે સ્થાનિક રહીશો અમારી ગેરહાજરીમાં અહીંયા આવેલા હતા અને જગ્યામાં જે અમે ફેન્સિંગ કરેલું હતું એ જગ્યાનું ફેન્સિંગની તોડફોડ કરી, દિવાલની તોડફોડ કરી. હા,
આગળની કાર્યવાહી શું કરવાના છે?
આગળની કોઈ નહીં, અમે જગ્યાની માલિકી ધરાવીએ છીએ, દસ્તાવેજ છે અમારી આગળ જગ્યાનું.
એ લોકોને એવું કહેવાનું છે કે
હા, આગળની કાર્યવાહી કરશું અમે જે કાંઈ થતી.
દીકા દિવાલ કોના દ્વારા તોડવામાં આવી છે?
એ ટૂંકમાં સ્થાનિક રહીશો જે બાજુમાં છે સોસાયટીમાં એના દ્વારા, સ્થાનિક રહીશો દ્વારા તોડવામાં આવ્યું.
હા.
જીઆઈડીસીમાં છે એનું, એના વીડિયો વીડિયો પ્રૂફ છે અમારી પાસે.
રેડી.